માર્ગ અને મકાન વિભાગના રાષ્ટ્રીય ધોરીમાર્ગના ભ્રષ્ટા અધિકારીઓની ગેરરીતિ સામે આવી. બોડેલી હાલોલ રાજ્ય ધોરીમાર્ગના ઢાઢર નદી પરના મોટા પુલ આશરે ચારેક વર્ષ પહેલા સરકારશ્રીએ કરોડો રૂપિયા ખર્ચો કરી બનાવવામાં આવેલ છે. ઢાઢર નદી પરના મોટા પુલ એક જ વર્ષમાં તૂટી ભંગાર હાલતમાં થઈ ગયેલ છે. પુલની ઉપરના રસ્તામાં નાના મોટા ખાડાઓ પડી અને તિરાડો પડી ગયેલ છે. દિન પ્રતિદિન ભારત સરકાર તેમજ ગુજરાત સરકાર આમ જનતાની પ્રાથમિક જરૂરિયાત માટે કરોડો રૂપિયા ગ્રાન્ટો ફાળવી અને સારા રસ્તા અને સારા પુલો બનાવવા માટે અનહદ ખર્ચ કરતી હોવા છતાં આ ભ્રષ્ટ અધિકારીઓ રૂપિયા કમાવાની લાલચમાં ભ્રષ્ટાચાર કરવાનું ભૂલતા નથી, જેને કારણે સરકારશ્રીની તિજોરીને મોટું નુકસાન કરાવતા હોય તેવું જોવા મળે છે. પુલના ઉપરના ભાગમાં વાહનોની અવરજવર માટે સ્લેબની ઉપર જે આરસીસી રસ્તો બનાવેલ છે તેની અંદરથી સિમેન્ટ અને ક્રોકેટ ઉખડી નાના મોટા ખાડા પડી જવાને કારણે મોટા મોટા સ્ટીલના સળિયા બહાર દેખાય છે, જેથી કરી રસ્તા પર અવરજવર કરતા સાધન ચાલકોને મુશ્કેલીનો સામનો કરી પસાર થવો પડે છે. પુલ પર મોટી મોટી તિરાડો અને ખાડા પડી ગયેલા છે, જેને કારણે વાહન ચાલકો અને રાહદારીને અકસ્માતના ભયથી પસાર થવું પડે છે. આ પુલ બનાવવાની કામગીરીમાં એજન્સીમાં તેમજ અધિકારીઓની મિલીભગતથી ઢાઢર નદી પરના મોટા પુલ બનાવવા કામમાં હલકી ક્વોલિટીનું મટીરિયલ્સ તેમજ સ્ટીલ વાપરવાને કારણે પુલ બનાવવાના 2થી 3 જ વર્ષમાં પુલ ભંગાર હાલતમાં થઈ ગયેલ છે. તેમજ સરકારશ્રીની તિજોરીને મસ્ત મોટું કૌભાંડ કરેલ તેવું જોવા મળેલ છે. શું અધિકારીઓ આ પુલ ઉપરથી પસાર થતા હશે ત્યારે આંધળા બની ગયા હશે? શું પુલની અંદર મોટા મોટા ખાડાઓ પડી ગયા હશે તે અધિકારીઓને નરી આંખે દેખાતા નહીં હોય? હવે તો જનતા કંટાળી ગઈ છે. ક્યાં સુધી આ ભ્રષ્ટ અધિકારીની સરકાર સાવરી રહેશે? આ લોકોને આવનારા સમયમાં પોતાના ઘરનો રસ્તો નહીં બતાડે. જનતાના પરસેવાના પૈસા ભ્રષ્ટ અધિકારી પોતાની તિજોરીઓ ભરતા રહેશે. શું આવનારા સમયમાં ભ્રષ્ટ અધિકારી સામે સરકારમાં કડકમાં કડક શિક્ષાત્મક કાર્યવાહી કરશે કે નહીં તે આવનારા સમયમાં જોવાનું રહેશે.
નીકળી રહી છે. આ ભ્રષ્ટાચારના કારણે આ પુલ 3થી 4 વર્ષની અંદર બિસ્માર હાલતમાં થઈ ગયો છે. તે આપ નરી આંખે જોઈ શકો છો, મોટા મોટા ખાડા પડી ગયા છે. સરકારશ્રી કરોડોની ગ્રાન્ટો આપવા છતાં આ અધિકારીઓ દ્વારા જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને આ નેશનલ હાઈવે જે ગુજરાત સરકારની દેખરેખ હેઠળ જે બનાવવામાં આવે છે, કરોડોનું જે ફંડ આપવું હોવા છતાં આ અધિકારીઓએ ભ્રષ્ટાચાર કરી અને આ પુલ એકદમ જૂનો બિસ્માર હાલતમાં થઈ ગયો છે. મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. તમે જોઈ શકો છો, આ ખાડાની અંદરથી આપણે માટી પણ લઈ શકીએ છીએ. જુઓ, આ ખાડાઓ પડવાના કારણે રાહદારી સાધન ચાલકોને મુશ્કેલીનો સામનો કરી અને પસાર થવું પડે છે. તમે જુઓ છો નરી આંખે કેટલી તિરાડો પડી ગઈ છે. એ એકદમ બિસ્માર હાલતમાં પુલ થઈ ગયો છે. જવાબદાર અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં આ અધિકારીઓ આ ખાડા કાન કરી અને મોઘા થઈને પોતાના ચેમ્બરમાં બેસી રહ્યા છે. જો કેવડા મોટા મોટા ખાડા પડી ગયા છે આ પુલમાં, કે જે સ્ટીલ પણ નરી આંખે દેખાઈ રહ્યું છે. શું આ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નહીં હોય? કોઈ સરકાર દ્વારા આ અધિકારીઓ પર કોઈ એક્શન કે ભ્રષ્ટાચાર બાબતની કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે શું, એ તો આ અમારે અહેવાલ બતાડ્યા બાદ જ ખબર પડશે. મોટી મોટી તિરાડો પડી ગઈ છે. તમે જુઓ છો, આ પુલ 3થી 4 વર્ષમાં કેટલો બિસ્માર હાલતમાં થઈ ગયેલ છે, જેની અંદરથી આગળ પણ સળિયા દેખાયા બતાડે એ રીતે આની અંદરથી સ્ટીલ નરી આંખે દેખાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો, આ સ્ટીલ દેખો, ગ્રીટ ઉખડી ગઈ છે, કોન્ક્રીટ ઉખડી ગયો છે, મોટી મોટી તિરાડો પડી ગઈ છે. સરકારશ્રી કરોડો લાખો રૂપિયા ખર્ચો કરી અને આ બ્રિજના નવનિર્માણના કામ કરતા હોય છે, જ્યારે આ ભ્રષ્ટાચારીઓની પૈસાની લાલચ ભૂખ મટતી જ નથી. એ આ વિડીયો ઉપરથી ખબર પડી શકે છે કેવડી મોટી મોટી તિરાડો પડી ગઈ. જુઓ છો કે પહેલાંના જમાનામાં અંગ્રેજો જ્યારે પુલ બનાવતા હતા તો 100-100 વર્ષ સુધી પુલની અંદરથી કાંકરી પણ ખરતી નથી, અને આ તમે નરી આંખે જુઓ કેટલી તિરાડો પડી છે. પુલ એકદમ બિસ્માર હાલતમાં થઈ ગયો, જાણે 50થી 100 વર્ષ પહેલાં બનાવ્યો હોય એ રીતેનો પુલ થઈ ગયેલો. તમે જોઈ શકો છો નરી આંખે. સાધનોની અવર જવર માટે સરકાર દ્વારા જે આ પુલ બનાવવામાં આવે છે પ્રાથમિક સલામતી માટે, તો સલામતી માટે તો કંઈ જ નથી. જો આ જૂનો બ્રિજ તમે તમારી નરી આંખે જોઈ શકો છો, જૂનો બ્રિજ 100 વર્ષ પહેલાંનો હોવા છતાં અડંગ એમને એમ ટકી રહેલો છે, તો એને બંધ કરી અને આ નવો બ્રિજ બનાવ્યો તો નવાની સાથે જ એક જ વર્ષમાં બિસ્માર હાલતમાં થઈ ગયેલો છે. શું આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી શું આ ભ્રષ્ટાચાર થયો છે? એની શું આ અમારા અહેવાલ દ્વારા સરકારશ્રી કંઈ નોંધ લેશે કે નહીં એ આવનાર સમયમાં જ જોવું પડશે. તમે જુઓ કેટલું બિસ્માર હાલતની અંદર પુલ થઈ ગયો છે. તો આ જે મેન ધોરીમાર્ગ, રાષ્ટ્રીય ધોરીમાર્ગનો આ બ્રિજ ખરો, એના ઉપર તત્કાલ સરકારશ્રીને વિનંતી કે એક્શન લઈ અને આ ભ્રષ્ટાચારીઓને પોતાની સત્તા પર દૂર કરવા વિનંતી.